રાજપીપળાની APH શાળા ખાતે પાલિકા પ્રમુખ અને શિક્ષણ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં સ્પોર્ટ્સ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો. નર્મદા જિલ્લાના રાજપીપળા APH શાળાના ગ્રાઉન્ડ ખાતે ક્રિસ્ટલ પબ્લિક સ્કૂલના બાળકોનો સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોએ દોડ જેવી 67 જેટલી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિજેતા બાળકોને મેડલ આપવામાં આવ્યા હતા, જેમાં રાજપીપળા નગરના પ્રથમ નાગરિક પાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ, શિક્ષણ વિભાગના અધિકારીઓ, સહકારી આગેવાન દિનેશભાઈ પટેલ, શિક્ષણ વિભાગના અધિકારી કલમભાઈ વસાવા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નર્મદા જિલ્લાની એક શ્રેષ્ઠ શાળા ગણાય એવી ક્રિસ્ટલ પબ્લિક સ્કૂલ રાજપીપળા ખાતે સ્પોર્ટ્સ ડેની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ જે શાળા છે એ એવી શાળા છે કે એક એના જે પ્રિન્સિપાલ છે શ્રી માઇકલભાઈ, એક ખૂબ ઓછા બોલા છે, પરંતુ એનું જે કાર્યનું જે આયોજન છે એ ખૂબ સરસ છે. આજનો જે આ કાર્યક્રમ છે, શિયાળાની ઋતુ છે, બાળકોની અંદર સ્પોર્ટ્સ સ્પિરિટ મીટ આવે એના માટે એક આગવું આયોજન કર્યું અને આજે આ અંબુપુરાણી વ્યાયામ વિદ્યાલય ખાતે આ સ્પોર્ટ્સ ડે ઉજવાઈ રહ્યો છે. આજના કાર્યક્રમની અંદર માન્ય જિલ્લા નગરપાલિકા રાજપીપળાના પ્રમુખ શ્રી ધર્મિષ્ઠાબેન, આ શાળાના પ્રિન્સિપાલ શ્રી માઇકલભાઈ, એપીએમસીના પ્રમુખ શ્રી દિનેશભાઈ પટેલ, આ જે શાળા છે ક્રિસ્ટલ પબ્લિક સ્કૂલ એના જે મુખ્ય ટ્રસ્ટી છે એવા મુકેશભાઈ પટેલ, સાથે ડીઓ કચેરીમાંથી પરેશભાઈ બારિયા સાહેબ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને ખૂબ જોરદાર રીતે ઉજવાઈ રહ્યો છે જોઈ ઘણો આનંદ થયો અને એક શ્રેષ્ઠ શાળા કહી શકાય એવી આ English medium Crystal Public School ખરેખર ખૂબ આયોજન સારું છે.